એમાં શું કરવાનું કે એમાં ચીકણી માટી અથવા ધરો જે આવે ને કોરમટું, એ થોડું થોડું નાખી અને પેલે પાણીથી પલાળી દેવાનું અને પછી એના ઉપર જો લીપણ કરશું. અમે જ્યારે આ આખું ફળિયામાં જે લીપણ કર્યું ને, આમ લીપણ કરેલું હોય તો એમાં પેલે અહીંયા એક નદીમાંથી લાલ લાલ માટી ચીકણી લઈ નાખી દીધી, પાણી છાંટીને પછી એના ઉપર ખીપરાથી કર્યું. એમ મોટું કામ હોય તો જેમ ખરા લીપતા કોઈને ધ્યાનમાં હોય તો એમાં એક ખીપરો હોય, એ પેલે માટીને બેને પલાળી દેવાનું, પછી આખામાં થોડું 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 લોંદા લોંદા ઉડાડી દેવાનું, પછી ખીપરામાં જે જરા પાણી નાખતો જાય ને એમ ગોલ ગોલ ફરાવતો જાય. એ યુટ્યુબમાં વિડીયો પણ છે, એ આમ ફરાવતો જાય એટલે આખું એવા બે ત્રણ વખત તમે આમ હલાવો એટલે આખું એકદમ વ્યવસ્થિત ઓછી મજૂરીએ સારું લીપણ થઈ જાય એમ. આ માંડવો છે તો માંડવામાં આખું આ અંદરનું જે સ્ટ્રક્ચર છે એ આખું લોખંડનું છે. આ જે ડિઝાઇનો આ અંદર અંદર લોખંડનું છે, બારે ખાલી આ કંતાન મઢેલું છે. તો આ રીતે આ જે માટી છે એ અત્યારે આપણી જે નથી, આમાં જે મુલતાની માટી વાપરેલી છે, જે થોડીક ઉમા ડાઘ હશે જો. આપણે હમણાં જે શીખ્યા ને બનાવ્યું ને એ સામે દિવાલનો છે. આની માટી થોડીક અલગ છે, તો આનો કલર થોડો અલગ છે. એ સુકાઈ ગયા પછી આમાં આ ચૂનાથી પેન્ટિંગ કર્યું છે અલગ અલગ રીતે. એવું આ ખાલી ચૂનો ભીનો હોય કંતાનમાં, એવો ઘણા બધા અલગ અલગ અહીંયા પેન્ટિંગ કરેલા હતા. પછી એમાં સંતારા લગાવી શકાય. હવે આનો શણગાર છે તો એ શણગારામાં આખામાં શણગાર લગાવેલો હતો. અહીંયા ક્યાંક લાભ શુભ છે, ક્યાંક તોરણ છે, આ થાંભલામાં, પછી આખા માથે આ જે બધા હોલ જે અહીંયા દેખાય છે યાર, એમાં એક એક એ લગાવેલું હતું એમ. તો આપણે પણ.